AMDAVAD ના નિકોલ વિસ્તારમાં MD ડ્રગ્સ સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. SOGએ ભક્તિ સર્કલ પાસેથી ડ્રગ્સ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે પિયુષ પટેલ અને સચિન પુવારની ધરપકડ કરી છે. સચિન પાસે પ્રેસનું આઈડી મળતા તે અંગે તપાસ શરૂ કરાઈ છે. રૂપિયા અડતાલીસ પોઈન્ટ ચોરાણું લાખની કિંમતનો ચારસો નેવ્યાસી ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે. અન્ય ચીજ વસ્તુઓ સાથે કુલ રૂપિયા ઓગણપચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે અમારી SOGની ટીમને જે બાતમી મળેલી એના અનુસંધાને નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને જે બાતમી હતી એ અનુસંધાને વોચમાં રહેલા એ દરમિયાન બે ઈસમ, એકનું નામ છે સચિન સિંહ પુવાર અને બીજો જે છે એનું નામ છે પિયુષ પટેલ. આ બંને મોડાસાના રહેવાસી છે અને બંને ચારસો ને નેવ્યાસી ગ્રામ એટલે કે અડતાલીસ લાખના ડ્રગ્સના જથ્થા સાથે SOGએ પકડી લીધેલ છે અને બંને વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલની જે તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટર ગામિત કરી રહ્યા છે.
સાહેબ, ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવતા હતા, કોને આપવાનો હતો, શું વિગત અને બંનેનો કોઈ ગુનાહિત ઇતિહાસ, કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી ખરી?
હાલ જે પ્રાથમિક અમારું જે ઇન્વેસ્ટિગેશન છે એ મુજબ પિયુષ અને સચિન, એમાં પિયુષનો જે મિત્ર જયેશ છે જે રાજસ્થાનનો રહેવાસી છે, એ પિયુષના પિયુષે જે અલ્કેશ કરીને એક અલ્કેશ પટેલ કરીને વ્યક્તિ છે એની પાસેથી મધ્યપ્રદેશથી એસયુવી ગાડીમાં આ જથ્થો સચિન અને પિયુષને આપી ગયેલા અને આ રીતે આ બંને જથ્થો છે એ બીજાને વેચી અને એકાદ લાખ જેવી એને નફો મળત એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. બંનેનો કોઈ ગુનાહિત ભૂતકાળ હાલ પ્રાઇમરી દ્રષ્ટિએ નથી, પણ અમારું હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. અમે એ દિશામાં પણ તપાસ કરશું કે અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ.
સાહેબ, પિયુષ અને સચિન બંનેને એવું તો શું આર્થિક ફાઇનાન્સિંગ શું જરૂર હતી કે જેના કારણે તે આ ડ્રગ્સના રવાડે ચડ્યા? ફાયદો કે પછી પોતે ડ્રગ્સના બંધાણી કે બીજું કોઈ કારણ?
હાલ અમને પ્રાઇમરી એવું જોવા મળે છે કે બંનેને શોર્ટ ટર્મની અંદર ટૂંકા ગાળામાં પૈસાવાળા થવું અને એ માટે થઈ અને આ ડ્રગ્સના રવાડે ચડ્યા હોય અને એમાં એના માર્ગદર્શક તરીકે જયેશ જે પેડલર છે અને એને જ આ ડ્રગ્સનો જથ્થો કે ભાઈ આમાં ઝડપથી પૈસાવાળું થવાય એવું પ્રાઇમરી જોવા મળે છે.
સાહેબ, પેડલર જયેશ અને આ પિયુષ તથા સચિન અને જે અલ્કે અલ્કેશ બધા વચ્ચેને એકબીજા સાથેની મિત્રતા અથવા તો પરિચય કેવી રીતે, ક્યાં મળેલા, કેવી રીતે મળેલા?
જયેશ છે એ અવારનવાર રાજસ્થાન બોર્ડર આ જે ટોલનાકું છે અથવા તો જ્યાં હોટલ છે ત્યાં આ લોકો સાથે મળતા હતા અને એના એકાબીજાને મળવાથી સંપર્કમાં આવેલ છે અને એ બંને જ્ઞાતિભાઈઓ પણ હોય, જેથી સામાજિક જે પ્રસંગો છે એમાં પણ મળતા હોય, જેના કારણે સંપર્કમાં આવેલ છે.
સાહેબ, બે એજ્યુકેશન શું આ બંને જયેશ અને રાજેશ અને જે આ જે પકડાયેલા આરોપી છે, જે પિયુષ અને સચિન?
બંને પકડાયેલા આરોપી છે, એક બાર પાસ છે અને એક બીજો એસએસસી સુધી ભણેલા જોવા મળે છે.